બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના રૂપાલ ગામે પ્લોટ ફાળવણીના વિવાદમાં જિલ્લા વિકાસ અધિકારીએ લાલ આંખ કરી છે, જેમાં ગૌચરની જમીન પધરાવી દેવાના ખેલ સામે કડક કાર્યવાહી કરતા પંચાયત આલમમાં ફફડાટ વ્યાપી ગયો છે.
વડગામના રૂપાલ ગામમાં વર્ષ બે હજાર અઢારમાં થયેલી નેવ પ્લોટની હરાજીમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાનું સામે આવ્યું છે. આ મામલે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેએ અત્યંત કડક વલણ અપનાવતા વડગામ ટીડીઓ દ્વારા અપાયેલા વિવાદિત હુકમોને રદ કરી દીધા છે. તપાસમાં બહાર આવ્યું છે કે આ પ્લોટની ફાળવણીમાં લેઆઉટ પ્લાનનો અભાવ હતો અને નિયમોને નેવે મૂકીને ગૌચરની જમીન પણ પધરાવી દેવાની પેરવી કરવામાં આવી હતી. હરાજી દરમિયાન જરૂરી એવી વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરવામાં આવી નહોતી અને એક કુટુંબ એક પ્લોટના સરકારી નિયમનો સરેઆમ ભંગ કરીને માનીતાઓને પ્લોટ આપી દેવાયા હોવાની ફરિયાદો ઉઠી હતી. આ ગંભીર બેદરકારી બદલ ડીડીઓએ એકતાલીસ પ્લોટની ફાળવણી હાલમાં સ્થગિત કરી દીધી છે અને સમગ્ર કેસને રિમાન્ડ પર લઈને ટીડીઓને પરત મોકલ્યો છે. ડીડીઓએ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલા હુકમોને રદ કરીને આગામી ત્રણ માસમાં તમામ પાસાઓની નવેસરથી ચકાસણી કરી નિર્ણય લેવા આદેશ કર્યો છે. પ્લોટ ફાળવણીના વર્ષો જૂના આ વિવાદમાં ડીડીઓના આકરા વલણથી પંચાયતના જવાબદાર અધિકારીઓ અને હોદ્દેદારો સામે હવે તપાસનો ગાળિયો કસાય તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. આ કાર્યવાહીના પગલે વડગામ પંથકમાં ભ્રષ્ટાચારી તત્વોમાં ભારે હડકંપ મચી ગયો છે. સરકારી જમીનો પર તરાપ મારનારા તત્વો સામે જિલ્લા વિકાસ અધિકારીની આ તવાઈથી વહીવટી પારદર્શકતાના સંકેત મળ્યા છે. ત્યારે હવે ત્રણ મહિનાની તપાસમાં કેવા મોટા માથાઓના નામ ખુલે છે તે જોવું રહ્યું.